આપણે મારો ભાઈ ઉભો રાખો.
ઓય પડ્યું હે, લે હડો તો.
તમે શેરા મૂર્તિ ચમ ચમ હાસો હો.
હવે લેવો તમારે બાઈકમાં, તમારા બાઈકમાં લેવો હે?
ના ના, તમાકન તમાકન બરાબર બેઠો.
એવું છે એમ?
હડો, હું મારો લોરો.
લે હડો તો. તો આગળ તો લે હડો તો.
એ પેલા ઉભા રાખો, મારા ભાઈઓ બે ઉભા છે હો. એ જોડે એમ તો છે સાધન તો.
હા હડો હડો.
હા, મારા મહેમાન નાખવાનો હતો.
એમ તા
બોલો બા.
આ જે ડેમી ભરવા જવાનું કહેતા હતા, મને ફોન કર્યો હતો.
હોય એવો હતો એમ?
ઓવે
કેટલે રહ્યા લે જુદી? કેમ ખરા તાપના નવરા પડી ગયા ને?
આ પેલા આવે લાગે.
હા, આયા ને આજ ને.
હા
એ એ ઉભા મારા ભાઈ આ ઉભા છે.
ઓહો, પરોડો.
ઓહો હો હો હો, બરાબર સાઈડમાં કરો થોડું.
હા, કરો સાઈડ નો હેડો.
મારા ભાઈઓ આયા હે, મારા હાડુ આયા હે મારે.
એમ તો જેમ તમારા હાડું તાપના નવરા પડ્યા છે,
હવે એને પૂછો. હું હું જ વાતો કરતો હતો.
આવા તાપના ઘરે ધ્યાન દી આવરા પરોણો.
એટલે બરોબર તો ધોતી આવરા ઠીક તો
શું ઘરે પગ નહીં ટકતો શું તમારે?
રામ.
આઈ ઓલા કહેતા થેલો બા.
હો આરે શું કરતા હતા?
આવરા ઠીક છે, લે
ફર્યા હતા?
તો હુરે તાપના તો શું કરે?
હડો તો.
તો હાથ તો ફેરો, માર ભણ્યો છે.
હા મહેમાન
ઓ, તમારે ભણો છે
કોણ છે?
ઓય, એનું
હવે આપણે આગળ બધી વાતો કરશે.
આ હોય
આપણે વાજી
ફોનમાં જઈને કેવું પડશે ને, ટાવર નથી પકડતું.
જેમ નથી વાપરતો
આપણે આગળની બધી વાતો કરો, બરોબર?
ભાઈ
શું કરતા હતા?
ખરા તાપનો મહેમાન આયા અહીંયા પગ નહીં ટકતો છું.
ભાઈ, રેડી છે? ઓય,
ઘરોમાં આવતા નથી.
લેવો બે હડો.
કેમ બેટા
આવો આવો.
રેડી?
લો,
અરે નવરાઈ તમારે.
કોણ હે કાકા યાર?
ફરવા લાવું હે ડેમ બતાડા પડો નહીં.
હા તો હા તો હેડો, દાવા જો ભાઈ.
મત બતાવજે, ખરાબ માણસ છે હો.
તમે આવો રા બા. હોય ઓય ભાઈ,
પાછી પાછી આપણે વાત. સારું લે તો એક આ તો મારા બાઈકમાં આવો લ્યા.
અરે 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 અરે, ગરમ છે ચલા બા,
એક હોય નામ બે વાપરો.
જય જો કાકા.
પાછું મારે ધોતું પતાઈ ગયું છે.
ગોજ ના પડી જાય.
તમે હોય બે વાપરા, અવલ મત કરજો હો આની.
લે ભાઈ, તમે બાઈક લેવાનો તો.
હા તો હું આવું બાઈક લઈને.
હેડો તો
હેડો.
હેડો તો અમે આવો બે ભાઈ આવો.
લડો, હેડો તો એમ જ બે. હવે નવું બ્લોક રું છે, કીકુ મારો હો.
હવે આડું તમે પૈસા વાળા, અમારે આપડે પૈસાનો વેચ તો થવા દો થોડો.
હવે તમે જેમ તેમ બરાબર ઘણા તમે પૈસા તો
ઓય, હવે બરાબર છે, જેમ તેમ કરે શું?
કરો. તાપ લીધો છે.
આ મારો ઓળશો હગોય તાપનો પડ્યો રહ્યો ને તાપના વાર રખડવા લઈ જાય છે.
ઓલે તાપનું તમે
હા, એમ તમે તાપના આયા રાખો આજ તો હોય.
બોલો બોલો. એટલે તાપના તો આયા પણ હવે તમે તો હા
ઊભા રહો તો. જય
આડું હોય
ત્યાં હોય શું તમે
ઓય, હારું તો ઉભા રહો એટલે હેડો, ઉભા રહો એટલે.
લે હાડો તો હાડો લે હાડો હવે લે હાડો હવે હેડો.
કરો પ્રભુ સાઈડ. આ સારું ભાળવાનું હે,
અલ્યા ભાઈ, ઓ ભાગો ઓ હાય.
કોઈ સારું છે ભાળવાનું. પેલા ઉતરતો તમે તમે તાપના મેં તો હરામ કર્યા, હવે કોરોના આયા તો શું કરે કહો?
ના ના હગો હવે ઘણી વારે આવ્યો છે.
એટલે હાડુ
હા,
આ પાથરા કેમ ના પેલા છે?
પથરા તો તમારે જોતા લઈને જાતો, ઘર બીજું બનાવવું હોય તો.
એટલે પથરા તો ખૂબ દે હોય તો
હા, લઈ જાજો તમે તાર.
એટલે હેડો ભાળવા પેલી બાજુ ભાળો, હારું હારું ભાળવાનું છે.
પર તો ઉતરશે ચમચમ.
પગે પગે.
પગે પગે કેમ છે એટલે
ક્યાં આયા કાકા આપણે?
અલા શું હગા હું
પાણી ઉતરતો તો નકા પડી તો ભગાઈ પર શું કીધું?
પણ આ તો એકલા ઢેખાડા પડ્યા છે.
તમે હોય ને હાસવો હવે
એ ઢેકાણામાં ધીરે ધીરે હેડ દે.
લે
તે તમારો ભણો છે
એટલે ઓને કહેજો પણ કે મુન્ને મુન્ને ભાગજે પૂરું.
તમારે હગું થાય હે ને.
હા એ તો હવે
હાગુ
લો હેડો,
લે જે છે ભાઈ.
વાપરતો ને તમારો ભણો તો
એ તો હવે છે ભાઈ છે.
એ ભાઈ લે.
બાન ઉતારો વગે.
શેલાબા, તમે તો બધી ગળતા ગળતા તો ખરાબ હોય.
હા
એટલે આપણે એક ડોહ જ છે એટલો છે ઉતારે ઘર જવા મેલો ઈ
લે હેડ કે હવે હાલ કે હાથ હાથ હાલ કે.
એ ભરપૂર.
એટલે ઈ છે હોય આવકરા.
એટલે પણ અહીંયા કોટા પડ્યા છે.
અલ્યા તમારો આઢું ને તમારો ભણો અલ્યા રાહે હમણાં શેખ ડેમ માં.
લો હેડો, બાન ઉતારો તમે હેડો.
હા ભાઈ આ તમારે હાટું તો ઠીક છે પણ આ ભોળો ચેમ લઈને આવ્યા છે?
એટલે મારા હાડું શેટા શેટા રહે છે હમણાં ક્યાંય કે.
આડો પેલા ડોહા નાખો તો નકર રડશી જાય રહ્યા.
હા, હવે તમારે ખીચડી ખાવી છે ડોહાની
અરે
ઓય હમણાં નકે લાડુ ઘણા દાડા નથી ખાધા.
એવું હે?
એ વાત તો હાચી, પણ મહેમાન તમે આમ હુકાઈને હાલા જેવા ચમ છે આવો?
ઓય ઓહો ભાઈ હવે શું કહો, ઘરની બનેલી એક બાજુ.
ડોશી ખાવા નહીં હાલતી શું?
એના છોકરા છોકરાને લીધે એમ થાય.
હા મારે છોકરો હ તમે વાલી નડ્યા વાળા પથરામાં ભાઈ છે
લો તો ઉભા રહો છે આ છે.
લો તો
લીંદો હો.
આ પણ ભાળો, આ ડેમ ભરવાનો
લો બારો બારો બેહો.
આ રહી દેમ
હોય દેખાય હે.
આ
એના પેલા જાણું જાણું સારે જેટા છે
ઓવે ઓવે.
ઓય ઓય,
એવું છે એમ?
તમને છે ને આટલું ઓછું દેખાય છે મહેમાન?
ના ના હગા એ તો હાથી થી હાથી.
લ્યા બલી હવે ઉમર સી હગા
હાથી છે હોય તો
છેટા થી દેખાય. અચ્છા છેટા એમ દેખાય
હા,
હોવા હોય તો
એમ.
સો
હાથી થી.
હોવે હવે ઓલી કહેવત નથી કે
પગવાળા હતી.
મફતમાં હાથી બોધાય.
ડુંગર દૂરથી રડિયો હમણાં
હા,
હવે પેલા રે ડુંગરા પેલા ભાળો.
એ તો ઘણા શેટા હે.
એમ.
હા, આ મકા ઢુકડા છે આર્યા.
અચ્છા અચ્છા. એટલે ભાળદેવ પેલા ડુંગરા છે.
ત્યાં મને તો કોઈ દેખાતું નથી મહા.
એટલે તો તારે તારા મોહણીએ દેખાય છે, હોમે ભાલ પથરા દેખાય છે
અલ્યા બોળા ભેળો વાપરો છે.
હોય તો એકલા કાકા પથરા પડ્યા છે, બીજું કોઈ છે જ નહીં.
તો થઈને ફોડો ફોડ.
પેલા મહાર નાખવાના છે મય.
પણ ચાલ એટલા કાયા થો છોકરા ઉપર.
એટલે હું કંટાળ્યો હવે, તમે હાથવો હવે.
ઈ તો કરે હેડ હવે,
હવે તમારો છોકરો છે.
એ હગા
ઈ તો કરે હવે. ભાળદે પોણા
એ ભાળદે
પડ્યો પડ્યો.
એ હગા જેવો તેવો તો હવે ભગવાને આલ્યો
ભાળદે પોણા.
એટલે પણ પથરામ તમે શું ભાળવા લઈને આયા હમન?
છે.
આ તો આટલું તો હેરતું છે, પછી ભાળવું તમારે.
અમે શું પથરામ ફોડો ફોડા હોય?
ભાળદો મારી પાસે હાપે રે છે.
હા
તમારા ગામમાં તો કોઈ નથી.
ઓવે
તો આપણે બધી એક
તો
પાલજો તો
કામ કરો કે આપણે આપમ નહીં રહો વડો
ભાઈ એ ભાઈ
હા
આગળ.
એક કામ કરો કે આ આગળ પેલા ના દરવાજો પેલા જ્યાં દરવાજા
હા,
ઘરનાળે ઘરનાળે.
હા એ ઘરના એ
તો એ જ આવું હે તો હેડો તો.
ઓવે ઓવે.
પેલો હગો તો ના હટો.
એટલે ચે રો છો?
એટલે આપણી આપણ આવે બીક ભાઈ, આપણ
એટલે હગા ઉભા રહો. હા,
અલ્યા નથી નથી એ
આપણી આવે.
અરે હેડો હેડો, તમે
નથી.
અલ્યા આ તો ખાલી એમને એમ હસી હે.
લઈને બીજે.
ના ના આપણ આવે આપણી બીક ભાઈ.
તાર તમારા શિયાળ તો લઈને દો.
ના ના, હેડો ઉભા રહો.
ઈ તો આવશે રો હવે
હા ભાઈ
હા,
તો.
આ ભાઈને હાટું તો હાવો આમ
હેડો હેડો તો હેડજો.
કોઈ નહીં, ખાલી બોલે એટલા જ નહીં, એના
અલ્યા પણ આવો
એનું
હાડું તો
હનો છે બતાવવાનો તો.
હે ને ફરી
કોઈ નથી.
અને પા- અને પાછા એના છો
ગયું છે, પણ હવે શું કરે કે હવે આ- એટલે મોએ ખરા તાપનો હુર્યો તો ને મારી પથારી ફરી ગઈ છે, પણ હવે આ તો ના પાડો એમ આયા હે તો.
હા પણ આવા પણ હવે આવા તાપની તો શરમ આવવું જોઈએ કે આવા તાપનું ન અવરાય
એટલે એનો પેલો છોકરો માર તો મગફળી કેટલી ઉખાડીને તમે ભાળો ક- ખાઈ ગયો હે.
અલ્યા
તો ન મેલો બે લબુ થાય નહીં.
લા
લાબુ થઈ શું મેલો હવે આ?
તમારે આવો હનો છે બતાવવાનો
તો
અને
તો તમારા તમારા આડું તો હાવ બીકણી.
હવે એમ કરો, પેલા કરનાળી વતાડીને હોદ ને હા રવાના કરા હેડ દો.
એમ ને આ પાછા હા, અને
એ એક કામ કરે, પેલા પેલો તમારો ભણો આયો ને હાશી બેટા મારા.
હા હા ના એટલે એવું ના કરાય.
ફરતો હોય.
એ અલ્યા
એટલે શું છે આ
લો હેડો ભાઈ.
હગા તમારે
એ
ચેમ આમ કરે છે?
છોકરાને સમજાવો, અલ્યા પથરા છોડે છે.
મારા યાર હેડકી ફટાફટ.
એ
એ હગા
અરે
પથરા ચમ છોડે છે?
ભરે છે.
એટલે
એટલે આ થોડું મગજ
મત છોડ,
અલ્યા
આવા દે મને.
નો ફરેલો છે.
કાકા માહલો આવતો જ નથી.
મત છોડ.
એટલે જાવા દે બોરે ભાઈ
અલ્યા
એટલે આવો હેડ એટલે
છોડ દે.
બોલના મારા ભોડામાં મેલા નહીં પડેડા હમણાં.
ઉપર હેડ દે.
મેલો પાછા મોય.
અલ્યા
બે માથા મેલે.
એટલે મત મેલો તો કે શું બોલતો
હગા
એટલે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
તું તો શું બોલતો હવે.
આ આ મને ગયો થઈ ગયો.
અલ્યા તમારા ભોણા તો કોઈ અલ્યા પથરા છોડે છે.
હવે તો છોકરું છે, રાવા જો.
અલ્યા પણ છોકરો છે પાછો ભોડામ લાગે તો મરપરા ને આવા તાપના.
કાકા યાર આ ડોહો મારે છે.
અલ્યા ના ના કોઈ નહીં કરતો.
એ આઢો,
આ મને લાગતે લાગતે રહી ગયું.
હા એવું તો પણ બોલે એટલે નહીં મારે. હેડો
એક તો નેટ તો થોડું ના
બેન ભાઈ ખોટો લાગે, માર ભાઈ છે તો હવે
પણ તમે યાર મારા છોકરાને મારે ના ચાલે યાર.
કાકા યાર ડોહો કેવો હે?
હેડ નહીં મારે. હેડો તમે હેડો
ડોહો ડોહો ચેન કરે, ડોહો ડોહો ચેન કરે,
બસ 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 બસ.
બસ બસ ભાઈ
ડોહો ડોહો ચેન કરે.
અરે
અલ્યા
હેડ તમે.
કોઈ નહીં, ડોહો ભેળો આવ્યો ને
એ ગમે એવા તો પરોણા છે,
પરોણા હે આપણે હેડ દો.
ડોહાનું ગળું દબાવ દીકરું શું કીધું?
મહેમાન છે.
આ ભાઈના લીધે હું
અરે
સારું કાકા.
લડવા ગયો તો.
હા,
તમે સડાવો પેલા તો ખબર છે એ તો મગજ કેવું છે.
એટલે પણ તો મારા છોકરાને મારે યાર.
હેડ આપણે પેલો હેડ પેલો ભાઈ હેડ દો.
હવે ક્યાં જવું હે?
માલા યાર ડોહા સમજાઈ દીધો.
હેડ હેડ અમે તું મત પેલું કહે હેડ હું સમજે.
હવે ક્યાં જવું હે?
અલ્યા પણ તમારો છોકરો તો છૂટા પથરા છોડે છે.
પણ એને ખબર નથી પડતી, તમે બેરા નથી ને હવે.
અલ્યા પણ મને તો હોભળાય હે, એને
હેડો હેડો હેડો
હા એમ
સમજાવો.
હેડો તમે જે લઈ લો હેડો પેલો.
લેડો ભાઈ લેજો આપણે.
લે હેડો તો.
હેડો.
અલ્યા ઈ કોને માં આઈને બોલે છે, ઈ ટેવ પડી ગઈ છે હવે. આખો દાડી પેલો છોકરા કાન ભોડે છે કે
હવે
હા ઈ એટલે એને
એટલે.
હા હવે એટલે ટેવ પડી ગઈ
હવે મેં તમને
અલ્યા હા
છે.
શું હમણાં વાત કરી, હમણાં મેં તમને શું વાત કરી,
ભાઈ એ ભાઈ
તો
એને ફરી ગયું છે.
ઓમાય, એ ભાઈ તું ઓમાય
એ એ ભાઈ
હેડો ભાઈ તમે હવે
ભાઈ ઓમાય
વાવ.
હોવા હોવા તો આજે ભલે આપણે ભાઈને આઠુનો છોકરો હોય પણ આજે ભાઈ ની બોલી ગયો છે ને આપણે પથરા મારી ગયો છે.
અલ્યા પેલે હાલ તો મગફળી બીજી ને એમ કેતા હતા
અલ્યા
હવે એટલે ભાઈ ની આમ તો ખોટું તો લાગે જ છે, પણ ભાઈ એને આઠુનો છોકરો છે ને એટલે
કે મગફળી ઉખાડી છે. હા બેટો છોટો પડે ને મારા.
એ મોટા ભાઈ મન તો ભોળા અડધે અડધે રહી ગયો હે.
એટલે શું ભાઈ છે ને કોઈ કહે નહીં કે
હવે કોઈ ના થાય એટલે તમારે તો છે ભોડામ લઈ આવે
અલ્યા વાત કરો તમે તો કોઈ
ભાઈ કોઈ હા એ બે બે જણા વાત સાંભળો.
તો પછી એવો થોડોક તો લાગે. પેલો ગોડો છે ને બોલાય છે પાછો હોય.
હા બે જણા વાત સાંભળો. એ છે ને ભાઈ કોઈ કહે નહીં કે આપણે આગળ ડેમ હતો ને દરવાજે ડેમ હારું મેલા કે આવું પેલા કે પાવાનું હેરતો હેરતો
હા હા
ઈ
હોય
હા ઈ કે ભાવાન હેર તો આપણે એકલા મેલાય ને
એમ કરો, હું હું એને એમ કરીને લઈ જાઉં કે હરતો હરતી માછલી ને એવી રીત બતાવવા લઈ જાઉં.
ભાઈ આ મિલીને આવજો ના હો,
હા
તો મેલીને આવતો
કોઈ ખબર ના પડવા જોઈએ.
મેલીને આવરો.
ઈ બરોબર હે, ઈ
હા હા કેવું નહીં.
હા
હા
બરોબર હે.
લેડો
હેડો
એટલે આઢો શું કરો એટલે એક બાજુ
હેડો આપણે હવે હેડવા જો આગળ.
આ તો અમારે
હેડો બેહો બા હેડો.
લે હેડો તો.
હેડો હેડો હેડવા જાઓ.
ઉભા તો ભાઈ હો.
હવે એ તો છોકરું છે, તમે એમ મત કોલ કરજો. પેલા પેલા મારા આવી ઋષિ ઋષિ બળે પાય તરત.
ના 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 ના
એટલે બેઠો
બેઠા લો હેડો.
એટલે હેડો હવે.
બસ હેડો.
તો બીજું બોલો.
કોઈ નહીં, આ તમારો છોકરો થોડો બેકાર છે આ.
અરે છોકરો વેકારી તમને ખબર નહીં?
કાકા યાર આ ડોહો મારે છે.
તમે શાંતિ રાખો ને.
તમને ક્યાં ખબર નહીં કે તમારો ભણ્યો વેકાર છે થોડો, તો તમારે યાર હલકવું પડે,
હા,
અલ્યા
બરોબર? પેલા દાડા દાડે રહી ગયો એમ કરે છે.
કાકા યાર આ ડોહો માર માર કરે છે.
તમે છે
એટલે ડોહાન તો તું હે ને એક બાજુ એકલો પડે ને પણ આ તો પેલા મને મારશે.
કાકા તું ડોહાન માર્યો હો.
તો ભણે મત તો બોલે, તમારું હગું થાય છે.
હાલા સમજાઈ દીધી ડોહાન.
હા, એટલે મારા મારા કેમ કરે?
નાવા જ મન તો અંદર ખોટું લાગે, કોક કહેતો મન તો.
હા, એનો ભણ્યો હે હવે
પરોણો
એ પરોણો,
હવે એ કંટાળે એમ એમ છે.
હા, તો બોલાવે રા, બોલાવે તમને.
પરોણો માથે ના ચડાવાય.
આ તમારા છોકરાને આટલો મોઢામાં ખડાવો.
બોલો હગા. એટલે હગા હવે હવે એમ છે કે જેને એકલા કાકા લાડુ કરે માવો છે એ મહાન લાડ કરે એમ મારે
હા,
એક દાડો તમે ઠેલીને જતો રે.
કરે. એટલે મને તો હવે શું કરું કોણ, મારે તો છોકરો એટલે હાંકવો પડે, છૂટકો નહીં હવે.
આજે હાથવો પણ આવી રીતના તો ન હોય.
પણ હવે આ તો છે એને માવો છે એટલે એ લાડ કરે એમ.
એ
મને આલો, હું આ ડેમો નોચી ગયો.
ના ના, તમને નાખવાનું ડેમમાં તો.
એ આગા, એ આગા, એક દાડો તમને ઊંઝા મારીને જતો રે, ખબર નહીં પડે.
કોઈ નોખવો નથી
એટલે હવે તું ગમે એવું તું હવે.
એમ તો હું કહું કે તમે એને સમજાવો.
હા,
હવે તો પોકવા છે.
હા આઈ ગયો,
એટલે જેનું છેટું હે હવે આટલું.
આ રહ્યો પોકવા.
હા રહ્યો.
એટલે કંટાળી ગયા કે લ્યા.
આ રહ્યો.
તો ખરા એક તો
કોક કરે આજ તો, આજ કોક કરે.
ભાઈ, એક તો ખરા તાપ ના આયા
ઓ મેલો બાઈક,
એ મેલવાનું આડું ભાઈ
પા આગી કંટાળી ગયા.
કોઈ સાઈડમાં લો, બહાર પાર્કિંગ.
ઓય લ્યો તો એ ઓય મેલા બરાબર.
મેલો ભાઈ.
અલા એ ઘરમાં છે ભાળતી.
બસ હેડો ઉતરો, હેડો ઉતરો ભાઈ.
ઓય ઉતરવાનું હોય.
ઓવે
લે હેડો તો ઉતરો ભાઈ.
પાછો ભાઈ
ઉતરો તમે, તમે ધીરે ઉતરો. અરે ઓન કર દો.
હા
અલ્યા શીલાબા
લે હેડો.
હા ભાઈ,
પેલો
હવે પેલાને અમે સીટો જાય હેડો લઈને ગયો.
લો હેડો
કેમના લાવાનું હવે?
પછી આ રહ્યો ભાળવાનો. હેડો, આ રહ્યો ભાળવાનો.
ક્યાંની કુરા ઓય
એ તો પાંચ છે,
ભાઈ ભાઈ તું ચીડી જા હો, કોઈ
પાંચ કઢાવો તો હોય.
પેલો ગયો, પેલો ગયો.
કોઈ ખબર ન પડે, કોઈ ખબર ન પડે.
લે હેડો.
આપણે હે ને આ મહેમાન હે ને આપણે હાસી હાસી લઈને હોય આગળ હેઠ હેઠ કર. હેડો લે, હેડો ભાઈ.
પાંચ પાંચ છે. હું લો પાંચ, તમે ઉભા રહો.
હા તો લે હેડો.
હેડો, હું કઢાવું ઉપર. હવે ઉભા રહો, પાંચ લઈને આવો રહો.
લે આટલું પૈસા આલો.
ના ના, હું લાવો, તમે નહીં હાલવા,
હા
લાવો રે, લાવો રે, લાવો રે.
હું લાવો રે. તો પૈસા પાંચ આલો ને ભાઈ.
પૈસા તમે કેટલા જણા હો?
અમે ઉભા રહો. ચલો, ત્રણ ને ચાર ચાર ને ભાઈ ની પેલા જઈ ગયા. ભણો
ભાઈ તો આર્યા,
એટલે મારો છોકરો જઈ ગયો,
જઈ ગયો,
ભાઈ તો આર્યા.
જઈ ગયો. લ્યા એટલે છોકરો હે ને એટલે આ રહ્યો, એ
જવા જો આવશે રહી તો.
કેમ ના ગયો?
એટલે આ રહ્યો.
અલ્યા એ
એ છે પહોંચ્યો હે.
એટલે પાસે તો અભળ છે. એટલે સાદો હગા આટલા હગા થાતો.
એ હગા મોચે છો વાત કરો છો તમે.
એ
ભાડા ખરી તમારો છોકરો વાપરતો નથી.
એ આગળ રમવા જો શોખ રમતો છે.
અરે એ છે પથરા નોખે છે.
ના ના હગા હગા થાતો એટલા
અલ્યા થોડો પથરો બીજો એ નહીં,
બરો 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 બરો
હગા નહીં અભળે.
પથરો થોડો તું શેલાબા.
બરો બરો
એટલે આ પથરો છે થોડો મારા છોકરા લાગી જાય. એટલે એ
એ હાલો ઉભા રહો, હું લઈને આવું. હેડો ઉભા રહો, હું લઈને આવું. એ ઓમે ભણા, લે પેલું પાડવા દો.
એટલે આડો એ છે અભળતો તો હવે.
એ ભણા, આયરો આયરો.
એટલે આડો એ અભળતો
બરો બરો
એ ભણા,
હોત તો હવે.
ભાઈ, એ ભાઈ ભાઈ બરો.
બરફ લઈ આલો.
એટલે ઉભા રહો, એમ નહીં મારે હવે મારે મારે જ આઈડી કરાવવું પડશે.
તમારી રીતે લઈને આવો રાત મોનતો નથી. એ ભણા,
અરે ભાઈ ઉભા રહો કે
એ
એ ભણા, લાગશે પણ મત થોડો.
એ દાદુ પરણું તમારા છોકરાને તમે લઈને આવો.
જાવા જોક ચોક જાતો.
આ શું વળે આ વેકાર
એ આવશે.
લે હેડો. શું કોમ છે એનું?
ઓમાં આપણે આપણે ઓમાં હેડો, આપણે
હેડો, તમે લઈને આવશે.
એટલે
ઓમાં આવે રે,
હેડો,
ભાઈ હવે
લઈને આવશે ઈ તો. એટલે આ તમારા હાડું ઠકોણા નથી તો તાપના આયા છે તો ઓય લેવા હારું.
પાસ લો હેડો. હવે જેમ છે એમ બરાબર છે. લો પાસ લો રે.
ઈ તો પસે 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 અમને
હા, પાછ લો.
આવો રામના.
અમે શું આ જાવા જેવા તો પણ ગણતરી થવા મળી ને.
હમ
કેટલા જણા તમે?
અમે બસ આ ચાર ને પાંચસો સો જણા, સો જણા શું કેટલા પાસ ના?
સો રૂપિયા આલેલા સો જણાના.
લો.
કે વેચ વગરના આગા પાછા થાતા નહીં અને મસ્ત સારી રીતે જવાનું, સારી રીતે આવજો પાછા.
ઉપર લાઈન થાપાઓ.
અને શું શું ભાળવાનું હે?
બધું પાવા તમારે જે ભાવો ડેમ બેમ બધું ખુલ્લે આમ ફરવાનું.
એવું એમ? તમારે સારી તો નોકરી લાગી ગઈ છે હોય. હા,
મહેનત કરવી પડે ને,
મહેનત કરવી પડે એના કરતા.
હો.
મહેનત કરવી પડે. એમને ના લાગે તમે જેમ થાળી થાળીએ બધે નોકરી ના લાગે.
ચલો, એટલે ચલો ટાઈમ છે, ચલો ટાઈમ છે.
નવ થી નવ વાગ્યાથી માંડીને છ વાગ્યા સુધીનો.
એટલે હગા હેડો.
લો હેડો, એ હેડો.
ગમે તેમ ફરો.
એ હગા,
પેલા આયા.
તે કે અડતા ને તે કે વેચ વગરના અડતા ને હો.
પેલા હગો આવે.
ના ના, છે નહીં ટાઈમ તો.
આ આ શું ઝોપાવાળા છે?
એટલે હગો બેરો છે ઉપર શું?
હા, ધોકો વાળો.
ઓય ઓય,
એટલે હેડો કે
લે આવો આવો એ આવો આ છોકરાને હવે
હવે બધા પાસ વાળું થઈ ગયું હોય.
થાપાઓ થાપાઓ થોડો.
થોડા ઉપર લઈને થાપાવો, નકર પડશે ના હોય હમણાં.
આવો આવો, ડેમમાં જાતા ન ચાલે.
એટલે મને તો એવું થતું.
કોઈ નકર હમણાં ફેર પડશે. હું તને ના પાડતો તો ના પાડતો તો મત આય
એટલે મત
કાકા યાર લાગે લાગે મારો માંથી
મત આય. હવે હવે કે નાતો રે ભાઈ.
એ અકમા ભાઈ, પણ છોડાવો કઈ લ્યા.
જાય નહીં તું.
તું ભાઈ ઉભા હો.
એ હેડો, એટલે હેડો.
હેડ મારે તા તા મારે
એમ તમે છોડાવો કે ભાઈ ઉભા
અલે એ
કાકા યાર ધક્કો
હો.
એ ભરા ભરા.
હું મારો.
બા તમે આવરા.
અલે બબા બબાલ મત કરો,
તમે
કાકા
બબાલ
તમે તો
આડવાણ સમજાઈ દો ને મજા નહીં આવે.
મત, સુખ શાંતિ દો. હા, કોઈ કોઈ બબાલ બીજી મત કર દો, વ્યવસ્થિત હાલો.
હેડો, પાસ લીધા રે, હેડો.
એ ઝોપાવાળા ભાઈ, આ એમ છોકરું ગોડું છે.
હા હા, તો એને તમારા હાથમાં ડેમમાં પડશે તો કોઈ જવાબદારી
તમે હેડો હવે. પણ
હારું હેડો,
અમારી નહીં રે,
એમ નહીં, એટલે ડેમો બેમો પડશે જવાબદારી.
હેડો, હેડો,
એટલે હેડો.
અમારી નહીં રહે હો, કોઈ
એ
હેડો, આટો નીકળો, હેડો.
જવાબદારી.
ભાઈ હેડો ને તમે મોટા ભાઈ. એ એને આગળ રાખો.
બેસ બેસ હોય.
એને એને ઓગળી પકડીને રાખો તમે, એની ઓગળી પકડો રી.
તમે ડેમ વાળા છો.
અમે ડેમાળા નોકરી કરે,
લ્યો હગા.
એ ડોહા માર નહીં મત યાર.
ચેન હેડો, ચિંતા મત કરો તમે તાર.
હા, તમે તાર તો
જય જય ભાઈ જય.
નકર હુકા હોપરા એક તો હુકાયેલા હોય પાછા.
એ તો એ તો નોકરી કરે એટલે હુકાય તો
એ ડોહા હાથ મત મીટ માથે.
નોકરી કરે.
ઉભા હા ને હોય
એ ભરવાની
એ ડોહા
હારું હેડો.
ભાઈ ભાઈ ભાઈ
ડોયલા ઈ ઉભા ઉભા ડોયલો હલાવે ને એટલે.
હું ઘણો વરસાદ એટલે તમે ઘણા ફાયદે
તમે આ બાજુ ના તમે હોય ના હો
અમે આ બાજુ.
ચડ્યા છો.
હા, અમે ઓયના છે.
ચિયા ગામના?
આ આ અમારું ગોમ.
ગોમ જ અમારું.
આ તમારું ગામ છે એમ?
હા, હું નોકરી કરી, હું ખાવું ને રહેવું.
ના, આમ તો સારું હોય ને.
કેટલા ભાઈ તમે?
એક જ એટલે એક જ.
આટલા એક જ ઘર એમ? તો તારે એક હશો જ તમે.
એક.
એવું છે એમ?
લો હેડો,
તમે કેમ આયા ફરવા?
આમ સુખ શાંતિ છો તમે? એવું શું ફરવાનું હે?
ઓય તો તમારે દે એ દે હે.
એમ ખાવાનું મળશે કોઈ?
લો હેડો.
ખાવાનું નહીં મળે, ઘરે જઈને ખાવું.
ચમ એવું એમ? તો તમે શું કહો?
અમે ટિફિન લઈને આવે ઘરેથી.
એવું એમ?
ઘરે જઈને.
સારું સારું.